નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો VS news. સમાચારમાં વાત કરીએ તો Rajula તાલુકાના બર્બટાણા રેલવે જંકશન પર અયોધ્યા જતી આસ્થા ટ્રેનને સાંસદ નારણ કાછડિયા, વિધાનસભા નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા સહિતના નેતાઓ દ્વારા આસ્થા ટ્રેનને લીલી ઝંડી આપી ટ્રેનને પ્રસ્થાન કરાવ્યું હતું. રેલવે જંકશન પર જય શ્રી રામના નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. અમરેલી લોકસભાના 1344 જેટલા યાત્રાળુઓ અયોધ્યા જવા રવાના થયા. અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે ત્યારથી જ બહોળી સંખ્યામાં રામ ભક્તો રામલલ્લાના દર્શન માટે ઉમટી રહ્યા છે અને અયોધ્યા ખાતે દર્શનાર્થે જતા લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે, જેને લઈને વિવિધ રાજ્યોમાં અયોધ્યા રામ મંદિર દર્શન માટે રાજ્ય સરકાર દ્વારા આસ્થા ટ્રેનની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે આજે Rajula લોકસભામાંથી Rajulaબર્બટાણા જંકશન પરથી અયોધ્યા સુધી જતી આસ્થા ટ્રેન રવાના થઈ હતી, જેમાં રેલવે વિભાગના અધિકારીઓ દ્વારા પધારેલા મહેમાનોનું મોમેન્ટો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા, સાંસદ નારણ કાછડિયા સહિત ભાજપના આગેવાનો, અગ્રણીઓ સહિત કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપી ટ્રેનને પ્રસ્થાન કરાવી હતી. ત્યારે રેલવે પોલીસ તેમજ રાજુલા પોલીસ અને ડોગ સ્ક્વોડ સહિત એસઆરપી જવાનો દ્વારા રેલવે સ્ટેશનને ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
આજે અયોધ્યા ખાતે ભગવાન રામના દર્શન કરવા માટે અમરેલી લોકસભામાંથી આસ્થા ટ્રેન જ્યારે ઉપડી છે ત્યારે એ ટ્રેનની અંદર 1344 જેટલા રામ ભક્તો જઈ રહ્યા છે, તો એમને બધાને શુભકામના આપવા માટે રાજ્ય સરકારના પ્રતિનિધિ અને અમરેલી વિધાનસભાના ધારાસભ્ય ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયા સ્પેશિયલ અહીંયા આવ્યા છે લીલી ઝંડી આપવા માટે. એની અંદર ઉપસ્થિત અમારા જિલ્લા ભાજપના મહામંત્રી ભાઈ શ્રી પીઠાભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી ભરતભાઈ, ભાઈ શ્રી રઘુભાઈ, અમારા ભાવનગર જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી આરસીભાઈ અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ જે આજે આ ટ્રેન રવાના થઈ રહી છે. ત્યારે આજે પણ અમરેલી લોકસભાના 500 જેટલા કાર્યકર્તાઓ વેઇટિંગમાં છે. ત્યારે આવનારા 8 જ દિવસમાં એક બીજી ટ્રેન આપશે, ત્યારે પણ બીજા 1400 જેટલા કાર્યકર્તાને અમે રવાના કરવાના છીએ. ત્યારે જે આ રામ ભક્તો જઈ રહ્યા છે એમને ખૂબ ખૂબ શુભકામના.
જય શ્રી રામ.
જય.